વાપી મહાનગરપાલિકામાં ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં બે કલાકનો ધરણા પ્રદર્શન થયો. વાપીની આસપાસ આવેલા અગિયાર જેટલા ગ્રામ પંચાયતોને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના વિરોધ અંગે છેલ્લા પાંચેક વખતથી ધરણા પ્રદર્શન, રેલી, આવેદનપત્ર જેવા અનેક કાર્યક્રમો અગિયાર ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં અગાઉ પણ વિરોધ પ્રદર્શન થયા છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી. ત્યારે આજે ફરીથી મહાનગરપાલિકાના પટાંગણમાં ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં બે કલાકનું વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં મહિલાઓ, યુવાનો, બાળકો, વૃદ્ધો સહિત અગિયાર ગામના લોકો જોડાયા હતા. સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું કે ડબલ એન્જિનની સરકારના પેટનું પાણી હલતું નથી, તો બીજી તરફ ધારાસભ્ય અનંતભાઈ પટેલે જણાવ્યું કે ગ્રામ પંચાયતના લોકોને પૈસા એક્ટ મુજબ ગ્રામસભા આયોજિત કર્યા વિના જ અને તેમાં ઠરાવ પાસ કર્યા વિના જ મહાનગરપાલિકામાં ગ્રામ પંચાયતોને કઈ રીતે સામેલ કરી દેવાયા તે અંગે અનેક સવાલો છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનર તમામ લોકોની સમસ્યાઓ સાંભળે તે જરૂરી છે. ત્યારે આજે બે કલાકના ધરણા પ્રદર્શન આયોજિત કર્યા બાદ તમામ લોકોને તારીખ અઢાર માર્ચના રોજ સવારે અગિયાર કલાકે મહાનગરપાલિકામાં તેઓના તમામ પ્રશ્નોના અને અને સમસ્યા અને વિરોધને સાંભળવા માટે સમય આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આજે મોટી સંખ્યામાં લોકો ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા અને લોકોની માંગ હતી કે અમારા ગામને મહાનગરપાલિકામાં સામેલ કરવા ન આવે, કારણ કે ગ્રામ પંચાયત અનેક પ્રકારની સવલતો લોકોને આપી રહી છે. ત્યારે જો તમામ વહીવટ મહાનગરપાલિકાના હાથમાં જશે તો સ્થાનિક અને ગ્રામ પંચાયતના લોકોને પૂરતી પ્રાથમિક સગવડો મળશે નહીં તેવી ચિંતા પણ લોકોએ વ્યક્ત કરી હતી.
વાપી મહાનગરપાલિકા બન્યા પછી એમાં અગિયાર જેટલા ગામોને બીજા સમાવેશ કરવામાં આવ્યો. ઘણે બધે દૂરનો વિસ્તાર હોવા છતાં પણ એનો સમાવેશ કરવામાં આવ્યો. વારંવારની ગ્રામના લોકોની માંગણી છે કે અમારે મહાનગરપાલિકામાં સમાવેશ કરવો જોઈતો નથી. ગ્રામ પંચાયતની પણ માંગણી છે, છતાં પણ આ સરકારના બેરા કાનમાં એમની માંગણી જતી નથી. અમે વિરોધ પ્રદર્શન કર્યો. અમે પારડી ખાતે પ્રાંતને પણ આવેદનપત્ર આપ્યું. અહીં અમે ઝંડા ચોક ભેગા થઈને થોડા દિવસો પહેલા જ નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું ને અમારી માંગણી સીધી ને સટ છે કે તમે પેસા એક્ટ મુજબ ગ્રામસભા કરો અને ગ્રામસભામાં ગામના લોકોને પૂછો કે તમારે જોડાવું છે કે નથી જોડાવું. જો ગામના બધા લોકો બહુમતીએ જોડાવા માટે કહેશે તો કોઈને વાંધો નથી, પરંતુ જબરજસ્તી જે જોડવાની વાત કરે છે, ભારતના બંધારણમાં મળેલા હકો ને છીનવવાની વાત કરે છે, ત્યારે અમે આ ત્રીજી વખત પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં સુધી અમારા લોકોને સાંભળશે નહીં ત્યાં સુધી અમારું આંદોલન પણ ચાલુ રહેશે. અહીંના જે લોકોને અન્યાય થાય છે તેને ન્યાય મેળવવા માટે આજે અમે ધરણા પ્રદર્શનમાં બેઠા છે અને આજે અમારો છેલ્લો દિવસ નથી, હજુ પણ આગળ અમારો કાર્યક્રમ ચાલુ રહેશે. અત્યારે અહીંના પણ ઘણા આગેવાનો પણ છે, પરંતુ આ પ્રશ્ન કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન નથી, આ અહીંના લોકોનો પ્રશ્ન છે. અમે પણ કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્ય આટલા વિસ્તારમાં એક જ છે અને વિરોધ પક્ષ તરીકે અમારે લોકો સાથે અન્યાય થાય છે તેના માટે અમારે એમની વચ્ચે રહેવું પડે છે. ખંડુભાઈ પણ અમારા વિરોધ પક્ષના નેતા છે, ફરહાનભાઈ, વરુણભાઈ યુવક કોંગ્રેસના આગેવાન છે, આશાબેન દુબે બી કોંગ્રેસના આગેવાન છે. એટલે અહીંના સ્થાનિક આગેવાનો અમારી જોડે આવે છે અને લોકોને ન્યાય મેળવવા માટે અમારે કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં કંઈ પ્રશ્ન થાય તો અમે ન્યાય મેળવવા માટે જઈએ છીએ. આગામી જો સમસ્યા નહીં સાંભળવામાં આવે, આજે આજે અમારા બે કલાકના ધરણા છે, જો અમને સાંભળવામાં નહીં આવશે તો આવનારા દિવસે પૂરા દિવસના ધરણા કરશું. ત્રણ દિવસ અહીં જ, રાત દિવસ અહીં ધરણા અમે અહીં પ્રદર્શન કરીશું. અમારી માંગણી છે કે આટલા દિવસથી અમે પ્રદર્શન કરી રહ્યા છે તો અહીંના સરપંચ, માજી સરપંચ, આગેવાનોને બોલાવીને, એક ગામના પાંચ પાંચને બોલાવીને તમે એમને સાંભળો તો ખરા, પરંતુ સાંભળતા પણ કેમ નથી તે મને નવાઈ લાગે છે.
અમારું માંગ મેઇન છે નગરપાલિકામાં નથી જોડાવાનું, પરંતુ સરકારશ્રીને આટલા બધા લેટર લખ્યા છે, સંબંધિત અધિકારીને લખ્યા છે, રાષ્ટ્રપતિને લખ્યા છે, કલેક્ટરને લખ્યા છે, પણ આ ડબલ એન્જિનની સરકાર છે ને હાલતી જ નથી અને કંઈ કરવા જ નથી માંગતી. એના કરતાં તો ઇજ્જતથી રાજીનામું આપી દો. લોકો હો ફાઇલ કાઢે એવા ફૂટપાથ પર લોકો રખડે છે, તો તે તેની એન્ટ્રી કરો ને આ લોકો રાજીનામું લે ને ઘેરે બેસીને બિના ટેન્શન પેન્શન ખાય. અમારું આ ચોથું કે પાંચમું આયોજન છે, ચાલે છે. અમને ન્યાય મળવો જોઈએ. ગામમાં કોઈ ફેસિલિટી આપે, અમને પંચાયત સફિશિયન્ટ ફેસિલિટી આપે છે. તાલુકા પંચાયત બેઠી છે, જિલ્લા પંચાયત બેઠી છે, કલેક્ટર બેઠા છે, બધા જ બેઠા છે અમારે માટે. બધા જ સબ આટલી બધી ફેસિલિટી આપે, અમારે મહાનગરપાલિકાની શું જરૂર? સાફ સફાઈ, શહેરનો કચરો અમારા ડમ્પિંગ સાઇટ પર નાખે છે અને એક જગ્યાએ ડમ્પિંગ સાઇટ પર સાત આઠ કિલોમીટર સરાઉન્ડિંગ એરિયામાં એની દુર્ગંધ ફેલાય છે, તેનું તો કોઈ દેખરેખ રાખતું જ નથી. અરે કોઈ લગ્ન નથી કરી શકતું, જાન નથી લાવી શકતા, ધાર્મિક પ્રસંગ નથી કરી શકતા, સામાજિક પ્રસંગ નથી, ઘરેલું પ્રસંગ પણ નથી કરી શકતા. એટલો કચરાની સમસ્યા છે. ભલે સફાઈ કરે પણ નાખે ક્યાં છે? અમારી ગામ છે કે અમારે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં જોડાવું નથી. મેઇન માંગ આ જ છે અમારી.